હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ છો? નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને આજે નવા વિડીયોની અંદર અમે આજે ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું છે. નવા વર્ષનું નવું ખાતર ચડાવીએ છીએ, નવેસરથી એરિયાથી શરૂઆત કરીએ છીએ. અને કપાસમાં ફરીવાર હવે જેમ ચોમાસામાં પહેલું યુરિયા ચડાવીએ એમ અત્યારે શિયાળામાં શરૂઆતમાં યુરિયા ચડાવીએ છીએ અને પાછો નવેસરથી નવો કપાસ બનાવવાનો છે, એટલે યુરિયાથી શરૂઆત કરીએ છીએ. પછી ખાતર ચડાવીને પછી દવા પાછા છાંટી દઈશું અને એ રીતે છે. અને યુરિયા કેટલું ચડાવીએ છીએ તમે બતાવું. જો આ રીતે આ ઠેલા છે યુરિયા, હા કુમકો છે. આ રીતે આ ખાતર છે. જો ચાર ઠેલી ચડાવી દીધું છે અને બીજું બાકી છે, એટલે નળિયો બળિયો ચેક કરી અને પછી પાછા ચડાવશું. પાછો એક વાગે પાવર વહી જશે, એટલે ફટોફટ ચડાવી દઈએ, કારણ કે ચાર ઠેલી ચડાવવાની છે એક વાલમાં. એક એક વાલમાં ચાર ચાર ઠેલી, બે બે ઠેલી રીતે વાલ દીઠ ચડાવીએ છીએ. અને કપાસ આ રીતે થઈ ગયો છે અત્યારે, થોડોક આમ સારો દેખાય છે. જો આ રીતે આમ છે, તમે જોઈ શકો છો. એટલે અત્યારે ખાતર આપવું જરૂરી હતું એટલે આપી દઈ, તે કારણ કે ગરોને આવવાની શક્યતા ખરી, એટલે ખાતર ચડાવીને પછી દવા છાંટી દઈશું એટલે કપાસ સારો થઈ જાય. કારણ કે આપણે કાંઈક બીજું મોલાત કરવાની નથી કે પછી આ રીતે છે, તમે જોઈ શકો છો. એટલે ત્યારે જ ખાતર ચડાવવાનું ચાલે છે. અને તમે પણ કદાચ ન વાવવાનું હોય ને ઊભો રાખવાનો હોય તો પહેલાં યુરિયા ચડાવી દેજો, કે યુરિયા પહેલાં ચડાવવું જરૂરી છે, પછી બીજા બીજા ખાતર આપવાના, પછી દવા છાંટી દેવાની. ચાલો ખાતર ચડાવવાનું ચાલુ રાખીએ. વિડીયોને લાઇક, શેર અને ફોલો કરી દેજો.